Rajkot ના જસદણના ઘેલા સોમનાથ મંદિરે શિવરાત્રી નિમિત્તે ભક્તો ઉમટી પડ્યા હતા. મંગળા આરતીમાં ભક્તોએ દાદાના દર્શન કર્યા હતા, ત્યારે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજના દિવસે બે વખત ધ્વજારોહણ અને મહાદેવની મહાપૂજાનું આયોજન હોય છે. ચારે પ્રહરની આરતી સમયે ભક્તો ઉમટી પડશે, તો મંદિર પરિસરમાં 1008 દીવાઓ પ્રગટાવવામાં આવશે.
ભગવાન શિવની વહેલી સવારે આજે મેં પૂજા અર્ચના કરીને આ વિસ્તારની જનતા જે રીતે ભગવાન શિવને, ભગવાન ઘેલા સોમનાથ મહાદેવને જે રીતે શ્રદ્ધા અને ભાવથી માને છે, એ જ રીતે હું પણ આ વિસ્તારની સુખાકારી માટે અને લોકોની જનતાની સુખાકારી માટે મેં પણ વહેલી સવારે અહીંયા આવીને ભગવાન શિવની મેં વહેલી સવારે અહીંયા ભગવાન શિવની પૂજા અર્ચના કરી.